ઓમ નમો નારાયણ, જય જગન્નાથ. મારું નામ મહંત શ્રી નિર્મળાનંદ સરસ્વતી, શ્રી નવહત્તા હનુમાનજી મંદિર, હરણકુઈ, બોટાદ. ખૂબ હર્ષોલ્લાસ અને આનંદનો આજ મેળ થયો છે. આજે શ્રી જગન્નાથ મંદિર, પાળિયાદ રોડ, બોટાદમાંથી પરંપરા અનુસાર 27મી જગન્નાથ ભગવાનની રથયાત્રા આજ બોટાદ શહેરમાંથી શેરી શેરીઓમાંથી પસાર થાય છે અને બે તરફા હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનના લાભ ઉઠાવે છે, લાભ લે છે અને મહાપ્રસાદીના લાભ લે છે.
બોટાદ શહેરમાં કયા કઈ જગ્યા ઉપર પ્રસારણ થશે અને ક્યાં સમાપન થશે?
આ રથયાત્રા તળાવેથી નીકળીને, જગન્નાથ મંદિર તળાવેથી નીકળીને બોટાદના જે મુખ્ય રસ્તા છે, પાળિયાદ રોડ, ત્યાંથી થઈને ત્રણ રસ્તે ભાવનગર સર્કલથી લઈને ગઢડા રોડે અને ગઢડા રોડેથી તુરખા રોડ થઈને પાછા જગન્નાથ મંદિરે પહોંચશે.
બાપુ, લોકોને શું સંદેશો આપો?
જગન્નાથ ભગવાનની યાત્રામાં સૌને હાર્દિક અભિનંદન અને સૌને આ યાત્રામાં જોડવાની બધાએ પાસેથી અપેક્ષા કરું છું.
વનરાજસિંહ નટવરસિંહ ખેર, જગન્નાથ રથયાત્રા પ્રમુખ.
વનરાજભાઈ, આજે બોટાદ શહેર ખાતે રથયાત્રાનું સમાપન થઈ રહ્યું છે, શું કહેશો?
બોટાદની અંદર બહુ ભવ્ય રથયાત્રા નીકળી અને ભક્તોએ ઘોડાપુર દર્શન કર્યા છે અને 20 ટ્રેક્ટર, 2 ડીજે અને અખાડા સાથે ભવ્ય રથયાત્રા નીકળી છે અને નગરજનોએ બહુ પ્રેમથી દર્શન કર્યા છે અને પાવન થયા છે.
કયા કયા રોડ પર ક્યાં ક્યાં પસાર થાય છે? ક્યાં ક્યાં પસાર થાય છે બોટાદ શહેર?
બોટાદની અંદર આગળ ગોકુળ મેડિકલે થશે સ્વાગત, આગળ આપણે માર્કેટિંગ યાર્ડમાં થશે, હવેલી ચોકમાં થશે, આગળ મસ્તરા મંદિરે થશે. હવે વિવિધ વિવિધ જગ્યાએ બધે સ્વાગત કરવામાં આવશે.
માનવામાં આવે છે.